માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયુર્વેદિક જીવનશૈલી દ્વારા દર મહિને પુષ્ય નક્ષત્ર પર વૈદિક પદ્ધતિથી અને અમૂલ્ય ઔષધોથી તૈયાર કરેલ સુવર્ણ પ્રાશન ઔષધ બાળકોનો બૌદ્ધિક, શારીરિક અને માનસિક વિકાસમાં ખૂબ જ ઉપયોગી ઔષધિ શાસ્ત્રોક્ત પદ્ધતિથી અને મૂલ્યવાન ઔષધિ અને ભસ્મથી તૈયાર કરેલ સુવર્ણ પ્રાશન સરકારી આંગણવાડીના બાળકો તથા અલગ અલગ સોસાયટીના બાળકો માટે સુવર્ણ પ્રાશન ટીપાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આઠસો પચાસ બાળકોએ વિનામૂલ્યે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. કેમ્પના મુખ્ય આયોજક બંટીભાઈ ભુવા, કિશોરભાઈ ધડુક, વિમલભાઈ મોવલિયા, કાર્તિકભાઈ સાવલિયા, નિરંજનભાઈ ગીરી, ચંદ્રેશભાઈ સોલંકી, વર્ષાબેન મોઢવાડિયા, રમાબેન કંડોલિયા, રિદ્ધિબેન ડાભી, અંકિતાબેન પટેલ, મિત્તલબેન ત્રિવેદી વગેરે સભ્યો આ સેવા કાર્યમાં સહયોગી બન્યા હતા. અહેવાલ સંજય પોપટ.